ચહેરા ક્યા દેખતે હો, દિલ મેં ઉતર કે દેખો ના, દિલ મેં ઉતર કે દેખો ના. અમારા ગુજરાતના ધગસવાળા નાના નાના દીકરાઓ કે જેઓને ગાવાની ખૂબ જ ઈચ્છા છે, વગાડવાની ખૂબ જ ઈચ્છા છે અને તેઓ રોજ પ્રેક્ટિસ કરતા હતા. અમારી ચેનલની ટીમે જોયું કે ભાઈ, છોકરાઓ સારું કરી રહ્યા છે, સારું ગાઈ રહ્યા છે, સારું વગાડી રહ્યા છે, એટલે મેં એમને પ્રેરણા આપી કે તમે સારું ગાઈ શકો છો અને જીવનમાં આગળ વધી શકો છો. કેમ કે જેવું આવડે એવું ગાવું એટલે ધીમે ધીમે આ એક પ્રેક્ટિસ કહેવાય. જ્યારે અમારા દેશના સુપ્રસિદ્ધ સિંગર લતા મંગેશકરજી આટલી ઉંમરે પણ રિયાઝ કરતા હતા પાંચ વાગે વહેલા ઉઠીને. એવા ઘણા બધા સિંગરો છે કે જે લોકોને કનો ક કમળનો ક ખબર નથી, જે અભણ માણસો છે, એવા પણ દેશ દુનિયામાં બહુ મોટા સિંગરો બની ગયા, વિશ્વ વિખ્યાત બની ગયા, બધાનું નામ થયું. તો દરેકે દરેક જેને પણ ગાવાની ઈચ્છા હોય એ લોકો ગાઈ શકે છે, પણ એના માટે પ્રેક્ટિસ જરૂરી છે. તમને જેવું પણ આવડે એવું તમે ગાવાનું ચાલુ રાખો તો તમે એક દિવસ જરૂર સફળ થશો. અમારી સામે એક નાનકડા બાળ કલાકાર છે જે નવા છે. કોઈ પણ સાધન, વાજિંત્ર, ઇલેક્ટ્રોનિક ના હોવા છતાં પણ તેઓ એમના હિંમતના બળે નકામની વસ્તુની વસ્તુઓને હાથમાં લઈ અને એ ગાશે. તો તમારી સામે ગુજરાતના નવા કલાકાર એક સુંદર મજાનું ગીત રજૂ કરશે અને દરેકે દરેક ગાયક કલાકારે ક્યારે પણ હિંમત હારવી નહીં. ઓકે, તો તમે ગાઈ શકો છો.
ઓ ઓ કાળા કચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા છીએ ને અમે રાજા જેમ ફરીએ.
વાહ
ઓ કાળા કચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા છીએ ને અમે રાજા જેમ ફરીએ.
વાહ,
ઓ જાનુ તારા ગળે બધું લેબુ મરચા, ઓ જાનુ તારા ગળે બધું લેબુ ન મરચા.
હે
તારા ઉપર તો કરોની નજર છે, નજર ના લાગે તને.
એ
મોતલે બેઠી ચકલી મસ્કાર મારે. એ પિયા ભાઈ ભાડી મસ્કાર મારે, પિયા ભાઈ ભાડી મસ્કાર મારે. એ મારા જતીન ભાઈ નો ભાડી મસ્કાર મારે મારે મારે. ઓ મારા જતીન ભાઈ નો ભાડી મસ્કાર મારે. ઓ મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. ઓ મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. ઓ જતીને પ્રેમ એવો કર્યો તો બીજે ફેરા નહીં કરે. ઓ મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. ઓ જતીને પ્રેમ એવો કર્યો બીજે ફેરા નહીં કરે. વગર જતી
મારા દિલને તોડીને મને ભૂલી જા.
એ ઉપર આપને નીચે ધરતી, ઉપર આપને નીચે ધરતી.
ઓકે, અમારા ગુજરાતના બાળ કલાકારો ખૂબ જ સારું વગાડે છે, ખૂબ જ સારું ગાય છે. ધીમે ધીમે પ્રેક્ટિસ કરીને એ લોકો જીવનમાં ઘણા આગળ વધશે. તેમના માતા પિતાનો પણ તેમને સહયોગ છે કે છોકરાઓ આજકાલ અમારા ભારતમાં તમે જ્યાં જુઓ ત્યાં એ લોકો મોબાઈલમાં વળગ્યા હોય છે, મોબાઈલમાં ગેમો રમતા હોય છે, જેથી કરીને એનું મન બગડે, એમની આંખો બગડે. નાની નાની ઉંમરમાં લોકોને, છોકરાઓને ચશ્મા આવી ગયા છે. પણ અમારા ભારતના, ગુજરાતના નાનકડા ગામના આ છોકરાઓ એવી એવી રમતો રમે છે કે જે શક્તિશાળી એમનું બોડી બને, એવી એવા એ લોકો શોખ છે કે ગાવાનો, વગાડવાનો, કે જેથી એમની બુદ્ધિ સારી બને. એ લોકોને મેં ક્યારેય વ્યર્થમાં મોબાઈલ જોતા નથી જોયા. એટલે મોબાઈલ એક સારી વસ્તુ છે, પણ એનો ખોટો ઉપયોગ કરવો અ, એ અ, અ, છોકરાઓનું મન બગાડે છે. એટલે અમારા આ ભારતના છોકરાઓ છે કે જે સારી સારી અ, વસ્તુઓ, સારી સારી રમતો રમે છે અને આટલું સારું વગાડવું, આટલું સારું ગાવું, ધન્ય તે- ધન્ય છે એમના માતા પિતા, ધન્ય છે ગુજરાત કે અમારા ગુજરાતમાં આટલા સારા સારા જે સિંગરો અને સંગીતકારો બન્યા છે. એ પણ ક્યારેક નાના બાળકો જ હશે, એમના પણ શોખ ઘણા ઊંચા હશે. અને આજે હું આ દીકરા દીકરીઓને બધાને શુભકામના આપું છું કે જીવનમાં ખૂબ જ આગળ વધો, પણ પ્રેક્ટિસ જરૂરી છે. તમે ગમે તે ગીત ગાઓ, પણ એ ગીતને ઘડી ઘડી ગાવાથી એ તમારા મનમાં વસી જશે, તમે સારું ગાઈ શકશો, પછી ધીમે ધીમે તમને આગળ વધવાનો રસ્તો મળશે. Okay, all the best, all is well, બધાનું કલ્યાણ થાઓ.